દેવોના દેવ મહાદેવના દિવસની અંદર મહાશિવરાત્રી પર્વે બધા જ ધર્મ પ્રેમીઓને શુભેચ્છા આપું છું અને મહાદેવના શરણોમાં પ્રાર્થના કરીશ કે આ રિદ્ધિ સિદ્ધિ મહાદેવ અને મહાદેવ ભોળાનાથ સૌની ઉપર કૃપા કરે, બધા જ જીવનું સારું કરે, આ સૃષ્ટિની અંદર રહેતા બધા જ જીવનું ભલું કરે, અસત્યને જાકારો આપે અને સત્યનો જે પણ દિશામાં સત્ય હોય એ પ્રમાણમાં હિન્દુસ્તાનના બધા જીવ રહે એવી પ્રાર્થના કરીશ. નિવેદનમાં હું કંઈ ખોટો નથી. બે હજાર સાતથી અત્યાર સુધીમાં ગુજરાતના મતને, જનાધારને વેરવિખેર કરવામાં ભારતીય જનતા પાર્ટી સફળ રહી છે. બે હજાર ને સાતમાં ઉત્કર્ષ સમિતિ, ત્યારબાદ પરિવર્તન પાર્ટી અને હાલની આમ આદમી પાર્ટી. બે હજાર સત્યાવીસનું ઇલેક્શન પૂર્ણ થયે પાટિયા અમુક પાર્ટીઓના પડી જવાના છે. હિન્દુસ્તાનની અંદર કોંગ્રેસ લડતી હતી, લડે છે ને લડતી રહેવાની છે. એકસો ને ચાલીસ વર્ષથી દેશની અંદર સત્તા આવી ગઈ, અડીખમ કોંગ્રેસે દેશની સેવા કરી છે ને કરી રહી છે. બે હજાર ને સત્તરની અંદર કેટલાય ઉમેદવારો આમ આદમી પાર્ટીમાં અલગ અલગ વિધાનસભામાં ઉભા રહ્યા, ત્યાંના મતને વિખેરવામાં આમ આદમી સફળ રહે. આ વખતે વધારે જોરથી કામ કરી રહી છે. ક્યાંથી ફંડિંગ આવે છે, ક્યાંથી શું ચાલી રહ્યું છે, ક્યારેય ભારતીય જનતા પાર્ટી એનો તપાસ કરવાનો પ્રયત્ન નથી કર્યો. રાજુ કરપડાએ જે આરોપ લગાડ્યા છે, વ્યક્તિ કેન્દ્રિત પાર્ટી થયેલી આમ આદમી પાર્ટી, એની મેં વાત કરી એમ ઈશુદાનભાઈ પણ પીડિત છે અને આવનાર દિવસોમાં ઈશુદાનભાઈ પણ આમ આદમીને જાકારો આપી અને અન્ય પાર્ટીમાં જશે. અને મેં વાત કરી તેમ છેલ્લે હાવણાને તાળું મારી અને ગોપાલભાઈ પણ આવજો, બાય બાય, રામ રામ કરવાના છે.